અમરેલી પત્રકાર એકતા પરિષદ દ્વારા એકસો પચાસ કરતા વધારે પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું થોડા દિવસ પહેલા રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકાર વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં જિલ્લા કક્ષાએ પત્રકારોએ આવેદન આપ્યું અમરેલી પત્રકાર એકતા પરિષદ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું સમગ્ર વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક સભા દરમિયાન પત્રકારો વિશે ટિપ્પણી કરી હતી કે પત્રકારો તોડબાજ હોય છે તેમજ પત્રકારો વિશે કરી ખોટી ટિપ્પણીઓ બાબતે સમગ્ર ગુજરાતભરમાં આ બાબતે પડઘા પડ્યા હતા નિવેદન આપતા નેતાઓને સૂચના આપવામાં આવે તેવા હેતુથી આજે રાજ્યભરમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા કક્ષાએ તમામ તાલુકાઓના હોદ્દેદારો હાજર રહી જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રાજકીય નેતાઓ દ્વારા પત્રકારોની આવી છેલ્લી કક્ષાની ભાષા વાપરવામાં આવતી હોવાથી પત્રકાર જગતમાં નારાજગી જોવા મળી હતી ફરી ક્યારે આવા પ્રકારની નીચલી કક્ષાની રાજનીતિ કરવા માટે પત્રકારોને નીચા દેખાડવામાં ન આવે તેવા માટે રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ આવેદન પાઠવી પત્રકારોની આ વાત સરકાર સુધી પહોંચે તેવી જિલ્લા કલેક્ટર રજૂઆત કરવામાં આવી હતી અમરેલી પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે વારંવાર પત્રકારો વિશે થતી આવી ટિપ્પણીને રોકવામાં આવે અને દુનિયાની ગણાતી ચોથી જાગીરને આમ રોડ ઉપર બદનામ કરવામાં ન આવે ગૃહમંત્રી દ્વારા આવા નિવેદનોના કારણે પત્રકાર જગતમાં પ્રત્યાઘાત પડ્યા છે ફરી ક્યારે આવી ઘટનાઓ ન બને તે માટે પણ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ દેસાઈએ કલેક્ટર ના માધ્યમથી સરકાર સુધી રજૂઆત કરી છે થોડા દિવસ પહેલા રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકારો તોડબાજ છે પત્રકારો ક્યાંક ને ક્યાંક કૌભાંડમાં સંડોવાયેલા છે એવું એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું જે નિવેદનના સમગ્ર ગુજરાતની અંદર ઘેરા પડઘાઓ પડ્યા હતા અને સમગ્ર ગુજરાતના પત્રકારો દ્વારા આજે જિલ્લા મથકે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી અને રાજકીય આગેવાનો આવા પત્રકારો વિરુદ્ધ બેફામ નિવેદનો ન કરે ભવિષ્યમાં પણ કોઈ પત્રકારોનું ક્યાંય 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 અપમાન ન થાય એવી તકેદારી રાખવા માટે આજે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહિર ઉપલેટા